સુરત જિલ્લામાં વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. બારડોલી તાલુકાના વઢવાણિયા ગામ પાણીમાં ગરકાવ થયો છે. બારડોલી નગરની સાથે હવે તાલુકો પણ પ્રભાવિત થયો છે. વઢવાણિયાથી બાલદા જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા છે. પોસ્ટ ઓફિસ, ગ્રામ પંચાયત, આંગણવાડી અને મંદિરો પાણીમાં ગરકાવ થયા છે. વઢવાણિયા ગામના ચૌધરી ફળિયું પણ સંપર્ક વિહોણી થયું છે. ગામના અનેક શ્રમજીવી પરિવારોના ઘરમાં પાણી ભરાયા છે. શ્રમજીવી પરિવારના ઘરમાં પાણી ભરાતા ઘરવખરી પાણીમાં ડૂબી છે. સુરતમાં સતત બીજા દિવસે પણ વરસાદ યથાવત છે. શહેરમાંથી પસાર થતી ખાડી બે કાંઠે વહેતી થઈ છે. ધોધમાર વરસાદ ખાબકતા રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. પૂણા ગામ, પર્વત ગામ રોજ પર પાણી ભરાતા હાલાકી થઈ છે. હજુ પણ સુરતના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સુરતમાં પૂરની સ્થિતિ વચ્ચે મહાનગરપાલિકાની ટીમ ખડે પગે કામ કરી રહી છે. ગરનાળાઓ પર થયેલા બ્લોકેજને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે જાણકારી આપી હતી. ખાડીમાં જે પૂર આવે છે તેની પર રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. અત્યારે તાપી નદીની સપાટી, કોઝવેની સપાટી, ખાડીઓની સપાટી અને ઉપરવાસમાં વરસતા વરસાદની સપાટી અને સ્થિતિ ઉપર તમામ પર મોનિટરિંગ શરૂ છે.
પરમ દિવસથી સમગ્ર સુરત શહેરમાં વરસાદ આવી રહ્યું હતું. કાલે પણ એકસાથે 10 કલાકમાં 10 ઇંચ જેટલું ભારે વરસાદ પડ્યું છે. એમના કારણે જો રસ્તા અને ગરનાળા ઉપર પાણી ભરાવાની સમસ્યા હતી, ત્યાં સુરત મહાનગરપાલિકાની વિવિધ ટીમ્સ જેવી કે health, engineering, roads, electricity, water supply, drainage બધા મળીને કામગીરી કરી રહ્યા હતા. મોટા ભાગના રસ્તાઓ અને ગરનાળાઓ કાલે ક્લિયર કરી દેવામાં આવ્યા હતા અને રાત્રે પણ 3-4 કલાકમાં 6-7 ઇંચ જેટલું વરસાદ પડ્યું છે. એમના કારણે પણ જ્યાં પણ વોટર લોગિંગના પ્રશ્નો થયા છે ત્યાં સુરત મહાનગરપાલિકાની ટીમ સતત કામગીરી કરી રહી છે. સુરત શહેર અને સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે જે પણ ખાડીમાં ઓવરફ્લો થયું છે, ત્યાં ઓવરફ્લો થવાના કારણે અમુક જગ્યા ઉપર જો વોટર લોગિંગ થઈ છે ત્યાં એડવાન્સમાં જ લોકોને શિફ્ટ અને રેસ્ક્યુ કરવાની કામગીરી કાલે વહેલી સવારથી લઈને રાત્રે અને આજે પણ કરવામાં આવી છે અને એમના માટે ફૂડ પેકેટ્સ, વોટર, લોજિસ્ટિક્સ.
સુરતમાં બીજા દિવસે પણ વરસાદ પડ્યો. બારડોલી કડોદ હાઈવે બંધ કરાયો. રાયમ ગામે હાઈવે પર પાણી ભરાઈ જતા રસ્તો બંધ કરાયો છે. વહીવટીતંત્રએ સાવચેતીના ભાગરૂપે રસ્તો બંધ કર્યો છે. વાહન ચાલકોને અન્ય રસ્તાનો ઉપયોગ કરવાની ફરજ પડી છે.
સુરતના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આવ્યું ખાડીપુર. ખાડીપુરને કારણે સણિયા અહેમાદ ગામ જળમગ્ન થયું. ગામમાં પાણી આવતા લોકોના ઘર અને મંદિર ડૂબી ગયા. ખાડીપુરના કારણે સણિયા અહેમાદ ગામમાં જવાનો રસ્તો બંધ. દર વર્ષે ખાડીપુરના કારણે સણિયા હેમાદ ગામમાં પાણી ભરાઈ જાય છે.
સુરતના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે શહેરની અંદર ખાડીપુરનું નિર્માણ થયું છે. અત્યારે TV13 news ચેનલની ટીમ સુરતના સણિયા હેમાદ ગામ ખાતે આવી છે કે જ્યાં આખું ગામ છે તે જળમગ્ન જોવા મળી રહ્યું છે. કારણ કે જે પ્રકારે ખાડીમાં પૂર આવે છે અને ખાડીમાં પૂર આવતાની સાથે જ સણિયા હેમાદ જે ગામ છે તે ગામ ક્યાંક ને ક્યાંક સંપર્ક વિહોણું થઈ જતું હોય છે અને આ વખતે પણ એ જ પરિસ્થિતિ છે. ગામનું મુખ્ય મંદિર કહી શકાય એ પ્રકારનું જે મુખ્ય મંદિર પાદર ખાતે આવેલું છે તે મંદિર પણ પાણીમાં જળમગ્ન થઈ ચૂક્યું છે અને તેને જ લઈને ક્યાંય ને ક્યાંય ગ્રામવાસીઓને ગામમાં જવા અને આવવા માટેનો જે રસ્તો છે તે ક્યાંય ને ક્યાંય બંધ થઈ ગયો છે. અત્યારે પણ જોઈ શકાય છે જે પ્રકારે ઘરો દેખાઈ રહ્યા છે તે ઘરો પણ અડધાથી ઉપરના ડૂબી ગયા છે અને ખાસ આ ગામનો મુખ્ય માર્ગ છે કે ગામમાં જવા અને આવવા માટેનો આ રસ્તો છે. એટલે કે અંદર કહી શકાય કે પાણી ભરાઈ જતા હોય છે અને તેના કારણે આ સણિયા હેમાદ ગામ છે તે સંપર્ક વિહોણું બનતું હોય છે. ખાસ કરીને અત્યારે પણ જોઈ શકાય છે આ આખો જે વૃક્ષ છે તે વૃક્ષ પણ રસ્તાના કિનારે આવેલા છે. એટલે કે અંદર આખો આ ગામની અંદર પ્રવેશવા માટેનો જે મુખ્ય રસ્તો છે તે મુખ્ય રસ્તામાં પણ આ પ્રકારે ક્યાંય ને ક્યાંય પાણીનો ભરાવો થઈ ગયો છે ને તેના જ કારણે ગામમાં જે છે તે જવાના આવવા માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. દર વખતની જેમ આ વખતે પણ અહીંયા જે પાણીનો ભરાવો થયો છે તેના કારણે ગ્રામવાસીઓ છે તે હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારે ખાડીપુરની સમસ્યા ગામની અંદર સર્જાઈ રહી છે ને તેના જ કારણે લોકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. એકંદરે કહી શકાય કે સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ આ વિસ્તારમાં હજી સુધી સુરત મહાનગરપાલિકાની યોગ્ય કોઈપણ પ્રકારની યોજના જે કહી શકાય કે ખાડીના પાણી ઓસરી શકે તે પ્રકારની કોઈ કામગીરી પણ હજી નક્કર પુરવાર સાબિત નથી થઈ રહી. શું કરવા નથી થઈ રહી તે હજુ ગામ લોકો પણ કહી રહ્યા છે સુરત મહાનગરપાલિકાને, કારણ કે અનેક સવાલો થયા છે, અનેક વખત રજૂઆતો પણ થઈ છે, તેમ છતાં હજુ સુધી પાણીનો યોગ્ય નિકાલ નથી આવ્યો અને દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે, જેના કારણે સ્થાનિક લોકોને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. Divyesh Parmar, TV13 news, Surat.
સુરતમાં કામરેજમાં ખાડીના પૂરથી તારાજી. ધોધમાર વરસાદે કામરેજમાં ખાડી પૂર લાવ્યું છે. 2 દિવસ સાંબેલાધાર વરસેલા વરસાદથી કામરેજ પાણી પાણી થઈ ચૂક્યું છે. કામરેજ વિસ્તારની વ્રજનંદની વિભાગ 1 અને 2 પાણીમાં ગરકાવ થયું છે. વરસાદી પાણી ઘરમાં ઘૂસતા સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. કામરેજની 7 સોસાયટી સંપર્ક વિહોણી બની છે. સોસાયટીની બાજુમાંથી પસાર થતી ખાડીના પાણી સોસાયટીઓમાં ફરી વળ્યા છે. વીજળી પણ ગુલ થઈ જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વ્રજનંદની, ગોકુલધામ, કૃષ્ણ પાર્ક, રાધિકા અને વૈકુંઠધામમાં વરસાદી પાણી ભરાયા. મહિલા, બાળકો અને વૃદ્ધોની હાલત દયનીય થઈ છે.
પાણીની હાલ કરે અમારે, પાણીનો અને રસ્તો, પાણી, રસ્તો. છોકરા કોલેજ જાય છે તો કઈ રીતે ભણવા જાય? અમારા છોકરાને ભણતર બગડે છે. નાના નાના બાળકો હોય, હવે આમાં પાણીમાં આવીને જનાવરો નકરા નીકળે છે. તો અમારે નીચે કેમ ઉતરવું? દૂધ લેવા, છાશ લેવા, શાક લેવા, અમારે ખવડાવવું અને અમારા આદમી ટિફિન લઈ લઈને જાય છે. નાના માણસો એટલે ને મોટા હોય તો તમે બંગલામાં ન રહે તો આવા સંપલ ન આવે.
હું રત્નનીમાં મંદિરનો પૂજારી છું. આપ જોવો છો 4000 5000 માણસો અહીંયા વસવાટ કરે છે. હાલ અમારો પ્રશ્ન એ છે કે અહીંયા એટલું એટલું પાણી ભર્યું છે. આ રૂમમાં જોઈ લો, અહીંયા એટલું પાણી છે. આની કોઈ તકેદારી કોઈએ લીધી નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમે અવારનવાર આ પાણીનો નિકાલ માટે અવારનવાર બધાને રજૂઆત કરી છે. એટલું માણસ હેરાન થાય છે. આનું કોક તો સાંભળવા ક્યારેક આવો. અત્યારે આ મીડિયા દ્વારા અને વિપક્ષ દ્વારા અહીંયા આવ્યા છે ભાઈ, એમની દ્વારા અમે આ રજૂઆત કરીએ છીએ, તો આનો કાંઈક નિકાલ અમને લાવી આપજો એવી તમને હાથ જોડીને વિનંતી છે.
આજે વિરોધ પક્ષનો નેતા છું ને હાલ કોંગ્રેસ સંગઠનનો પ્રમુખ છું. આ નાના લોકોની વેદના, આ આ આ આ આ સોસાયટીમાં 5 થી 7 હજાર માણસ રહે છે. બધા નાના મોટા કારીગરો છે, નાના મોટા ધંધા કરે છે, કોઈ ભાડે રહે છે. આ લોકોની વેદના સાંભળવા વાળું કોઈ નથી, ત્યારે વિરોધ પક્ષને બોલાવે છે. અને આ વેદના બહુ મોટી વેદના નથી, ખાલી આ પાણી ભરાયા છે, નાના મોટા નુકસાન થયું છે, એ લોકોનો રસ્તો ખરાબ છે. આગળ 5 થી 10 દિવસ પહેલા ભેગા થયા હતા અને એ લોકોની વેદના મારી આગળ ઠલવી. મેં તંત્રને કીધું કે તમે નહીં જાગો તો આની ખરાબ પરિસ્થિતિ થશે, તો બે ગાડી મોરમ નાખીને રસ્તો બનાવી ગયા. આજે આ પરિસ્થિતિમાં આ પાણી ઘરમાં ભરાઈ ગયા છે. આજે 3 દિવસ, 2 દિવસથી, 2 થી 3 દિવસથી આ લોકો નાના નાના ધંધે નથી ગયા. એ લોકોની રોજી રોટીનું શું? એ લોકોને રોજ લાવીને રોજ ખાવાવાળા માણસો છે. આ બંગલાવાળા નથી, આ મોટી મોટી ફેક્ટરીવાળા નથી, આ કારીગરો છે, નાના નાના ધંધા કરીને કામ કરવાવાળા. અને આવા લોકોની વેદના વિરોધ પક્ષે સાંભળવાની હોય કે પક્ષે સાંભળવાની હોય, પક્ષ સાંભળવા તૈયાર નથી ત્યારે વિરોધ પક્ષે આ વેદના સાંભળવા આવવું પડે છે. અને આ લોકોની વેદના અસહ્ય છે. આ વેદના તમે દૂર નહીં કરો તો સત્તાને બદલતા જરા પણ વાર લાગશે ને, યાદ રાખજો તમે. અને આ લોકોએ જરા ફોન કર્યો તો 5 બાટલી દૂધ લઈને આ તાલુકા પંચાયતનો શાસક પક્ષનો નેતા અહીંયા આવ્યો કે લેવ તમે દૂધ, આ 5-6 બાટલી દૂધ છે. અરે 6 બાટલી દૂધમાં જ્યારે હુયાણી ગળોતરી પાવાની હોય ને તો આખી સોસાયટીનું રૂ વાળું પોતું કરીને મૂકે ને તોય ન થાય. શરમ લાગવી જોઈએ. તમે સત્તામાં છો, તમારે શું કામ કરવું છે ન સમજ પડતી હોય તો અમારી પાસે આવો, અમે તમને સાચો રસ્તો બતાવીએ કે કઈ રીતે કામગીરી થાય અને લોકોના પ્રશ્નોનું કઈ રીતે નિરાકરણ થાય. આ હાલત ખરાબ છે, જરા વિચાર કરો અને જે લોકો અધિકારીઓ છે એની સામે લાલ આંખ કરો તો તમારું કામ થશે.